S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
HCG Aastha cancer સેન્ટરે રોબોટિક સર્જરી હાથ ધરી. HCG Aastha Cancer Center Ahmedabad એ ઓરલ કેન્સરથી પીડિત દર્દીની સારવાર માટે ફ્રી ફ્લેપ રિકન્સ્ટ્રક્શન સાથે Gujarat ની પ્રથમ રોબોટિક નેક ડિસેક્શન હાથ ધરી છે. આ મહત્વપૂર્ણ અભિગમ ગરદન ઉપર જોવા મળતા ડાઘાને ઘટાડે છે, વિશેષ કરીને યુવા દર્દીઓને ઉત્તમ પરિણામો આપે છે. આ અદ્યતન મેડિકલ કેરમાં નવા ધોરણો સ્થાપિત કરે છે. અગ્રણી robotic hand and neck and endoscopy surgeon Doctor Nitin શર્માના નેતૃત્વ અને તેમની કુશળ સ્પેશિયાલિટીની ટીમ સાથે આ સીમાચિહ્ન HCG ની મેડિકલ ઇનોવેશન, ઉત્કૃષ્ટ પેશન્ટ કેર પદ્ધતિની કટિબદ્ધતા દર્શાવે છે.
મારું ઓપરેશન ડૉક્ટર નીતિન શર્માએ કરેલું છે. મને પહેલાં હું સાત વર્ષથી મસાલા બંધ કરી દીધા, પાન મસાલા ખાવાના, પણ બે હજાર ચોવીસમાં રિપોર્ટને કરાયા પછી ઓપરેશન કેન્સર આવ્યું અને રોબોટિક ઓપરેશન ડૉક્ટર સાહેબે કરેલું છે અને અત્યારે પહેલાં કરતાં થોડુંક સારું છે.
कैंसर अब बुजुर्गों की बीमारी नहीं रही है। अब हम बहुत सारे ऐसे मरीज देखते हैं जो पच्चीस साल के हैं, तीस साल के हैं, पैंतालीस साल के हैं। उनकी सोशल लाइफ भी है, उनकी फैमिली लाइफ भी है और वो सामाजिक रूप से काफ़ी एक्टिव हैं, उनका प्रोफेशन भी है। तो ऐसे युवाओं की अपेक्षा रहती है कि वह यदि उन्हें कैंसर हुआ है तो वो कैंसर के पहले और ट्रीटमेंट के बाद उनका चेहरा जैसा था वैसा ही रहे, वे जिस तरह से बोलते थे उसी तरह बोलें, वे उतने ही खूबसूरत रहें जितना वो ऑपरेशन या कैंसर के होने से पहले थे। सबकी ऐसी अपेक्षा रहती है कि उनका ट्रीटमेंट इस तरह से हो कि निशान कहीं ना दिखे, कैंसर भी पूरा पूरा निकल जाए। तो उसी के लिए एक नई पद्धति है जिसमें हम फ्री फ्लैप करते हैं, जिससे उनका फंक्शनल आउटकम अच्छा रहता है। जिनको जीभ का कैंसर होता है उनकी जीभ हम नहीं बनाते हैं, जिनका जिनको जबड़े का कैंसर होता है उनका जबड़ा नया बनाते हैं, जिनको गाल का कैंसर होता है उनका गाल नया बनाते हैं। और साथ में इस पद्धति के साथ हम उनका चेहरा रोबोटिक तरीके से इस जगह ऐसी जगह लगाते हैं जिससे वो उस निशान को या उस स्कार को छिपा सके।
Ahmedabad ના છત્રીસ વર્ષીય જતીન, જેમનું નામ બદલ્યું છે, જ્યારે ઓરલ કેન્સર એટલે કે મોઢાના કેન્સરનું નિદાન થયું ત્યારે તેને પડકારજનક અને પીડાજનક અનુભવનો સામનો કરવો પડ્યો હતો. તેઓને નિયમિત રૂપે ક્યારેય સાજા ન થતા અલ્સરનો સામનો કરી રહ્યા હતા, તેમજ ગળામાં વધુ મુશ્કેલી અનુભવતા હતા. તેમણે તબીબની સહાયતા લેવી પડી. તેમના દૈનિક જીવનમાં અગવડતા અને સમસ્યા વધુ થતી હતી તથા તેમને ઉકેલની આશા હતી કે તેમને રાહત આપી શકાય અને તેમને દૈનિક જીવનની ગુણવત્તા ફરી લાવી શકાય. દર્દીને કેન્સરના નિદાન સાથે ભાવનાત્મક અને શારીરિક પડકારોનો સામનો કર્યો, જેમાં સમયસર મેડિકલ હસ્તક્ષેપ અને કાળજીપૂર્વકની સારવારની મહત્વ વધુ હોય છે. HCG આસ્થા કેન્સર સેન્ટરે ફ્રી ફ્લેપ રિકન્સ્ટ્રક્શન સાથે રોબોટિક નેક ડિસેક્શન, કેન્સરના ટિશ્યુને સચોટ રીતે દૂર કરી અસરગ્રસ્ત જગ્યાએ રિકન્સ્ટ્રક્શન કરવા માટે શરીરના બીજા હિસ્સાના ટિશ્યુઝની ને સર્જિકલ પ્રક્રિયા હાથ ધરી અને લઘુત્તમ નિશાન રહે તેવું આયોજન કર્યું. આ સારવારથી તેમને અદ્યતન દેખભાળ અને પ્રદાન કરવાની સાથે સાથે તેમને અનુકૂળ માહોલ પણ મળી રહ્યો, જેનાથી તેમની ચિંતા દૂર થઈ અને તેમને રિકવરી પડકારજનક સમયમાંથી આગળ વધવાનું માર્ગદર્શન પણ મળ્યું.
રોબોટિક સર્જરી એવી સર્જરી છે કે જેની અંદર રોબોટ ઓપરેશન નથી કરતો, પણ રોબોટના હાથને સર્જન ચલાવે છે અને જેથી ઓપરેશન થાય છે. ને રોબોટના હાથ અને આપણા હાથમાં આસમાન જમીનનો ફરક છે. રોબોટના હાથ એકદમ પાતળા, નાના, આઠ મિલીમીટરના, એની થ્રી સિક્સટી ડિગ્રી એનું રોટેશન હોય છે. એટલે જે આપણું હાથ નથી કરી શકતો એ રોબોટના હાથ કરી શકે છે, પણ એ હાથ ચલાવે છે સર્જન કોન્સોલ ઉપર બેસીને. એટલે મારી આંગળીઓની મુવમેન્ટ હોય એ પ્રમાણે રોબોટના હાથ મોઢાની અંદરથી ગળાની અંદર એ પ્રમાણે ફરે અને ઓપરેશન કરે. એટલે એને અમારી લેંગ્વેજમાં એક માસ્ટર સ્લેવ ટેકનોલોજી કહેવાય છે, કે જે રોબોટ is a slave, જે માસ્ટર is a સર્જન. સર્જનના આંગળીઓ અને સર્જનના સ્કિલથી રોબોટના હાથ વપરાય અને એ ઓપરેશન થાય.
HCG આસ્થા કેન્સર સેન્ટરમાં ડોક્ટર નીતિન શર્માએ જણાવ્યું કે હવે ઓરલ કેન્સર માત્ર વૃદ્ધો સહિત સીમિત નથી. હવે ઘણા યુવા, સામાજિક અને પ્રોફેશનલ રીતે સક્રિય દર્દીઓને પણ સર્જરી બાદ પણ પહેલાં જેવા દેખાવાની આશા છે. જેમાં ડૉક્ટર ધનુષ ગોહિલે ભાર મુક્ત મૂકતા કહ્યું કે કોસ્મેટિક ઓન્કોલોજીના ઓન્કોલોજીનું ઉભરતું ક્ષેત્ર છે અને જે સર્જરી બાદ તેમનો દેખાવ હતો તેવો કરવામાં મદદરૂપ થાય છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.